નમસ્કાર મિત્રો, તો અત્યારે ઘણા ભાઈઓને એવી ફરમાઈશ આવી રહી છે કે ગુજરાતમાં વરાપ ક્યારે થશે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે અત્યારે ખેડૂત મિત્રોને ખેતીકામ કરવા માટે અત્યારે વરાપની જરૂર છે. તો મિત્રો, અત્યારે મધ્ય ભારતમાં એક ડીપ ડિપ્રેશન બનેલું છે અને તે ઝાંસી નજીક અત્યારે સક્રિય છે, જેને કારણે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેમજ રાજસ્થાન અને પાકિસ્તાન નજીક એક લો પ્રેશર છે અને એને કારણે પણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતથી લઈને મુંબઈ ઉપર એક ઓફશોર ટ્રફ બનેલું છે, જેને કારણે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, આ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ક્યારે પૂરો થશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, અત્યારે જે મજબૂત ડીપ ડિપ્રેશન છે તે ધીરે ધીરે અત્યારે ઉત્તર દિશા તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે ગુજરાતથી આઘું જઈ રહ્યું છે. જેમ જેમ ગુજરાતથી આઘું જતું જશે તેમ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થતો જશે. તો મિત્રો, કાલના દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં મધ્યમ વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં હજી પણ બે દિવસ ઓફશોર ટ્રફને કારણે બે દિવસ ભારે વરસાદની શક્યતાઓ છે. અને મિત્રો, કાલના દિવસ દરમિયાન કચ્છ તેમજ ગુજરાતમાં મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો જે વરાપની રાહ જોઈ રહ્યા છે તે વરાપ ગુજરાતમાં જોવા મળશે, એટલે કે આવતી છ તારીખથી ગુજરાતમાં વરસાદના વિસ્તારમાં ઘટાડો થતો જશે અને જેમ વરસાદ વરાપની જરૂર છે તેમ ગુજરાતમાં વરાપ જોવા મળશે. પરંતુ જો કોઈ પણ સિસ્ટમ અરબી સમુદ્ર અથવા તો બંગાળની ખાડીમાં બનશે અને ગુજરાત ઉપર તેનો ખતરો જણાશે તો અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી પૂરતી માહિતી પહોંચાડતા રહીશું. તો આવી રીતે પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા લોકો સુધી પૂરતી માહિતી પહોંચી રહે.